સરળતા તો બહુ અદ્ભુત છે. આ સંસારમાં તમારે ડૉક્ટર થઈ જવું સહેલું છે, સરળ છે. ડૉક્ટર થઈ જવું સાવ સરળ છે. એન્જિનિયર થવું સરળ છે. વકીલ થવું સરળ છે. તમારે જે બનવું એ સરળ છે, પણ સરળ થવું બહુ અઘરું છે. સમજાય છે? આ દુનિયામાં બધી જ વસ્તુઓ સરળ છે, પણ સરળ થવું બહુ અઘરું છે. એમાંય પદ, પ્રતિષ્ઠા અને પૈસો મળે પછી તો વાત જ જવા દો. પરમાત્માને પ્રાર્થના કરજો, ઠાકોરજી અમારી ઊંચાઈનું મસ્તક આકાશને આંબી જાય, ભલે આંબી જાય, પણ અમારી પ્રાર્થના એટલી છે, અમારી સહજતાના, અમારી સરળતાના આ પગ આ ધરતીથી જુદા ન થઈ જાય એટલી બુદ્ધિ અમને આપજો. અમારી ઊંચાઈ ગમે તેટલી વધે, આ તમારું મસ્તક ઉપર ગમે એટલું જાય હાલે, પણ પગ નીચેથી ઊંચા થઈ જાય ને એ ન હાલે. અને જેના જેના પગ ઊંચા થયા છે ને એ લટકે છે. માટે સરળતા જીવનમાંથી ન જવી જોઈએ, સહજતા જીવનમાંથી ન જવી જોઈએ. કૃષ્ણની કથા આપણને આજ તો ઉપદેશ કરે છે. આ કથા તમને કઈ ઘરેથી કાઢી મૂકવા માટે નથી. આ કથા તમને ઘરેથી કાઢી મૂકવા માટે છે જ નહીં કે ભાઈ તમે ઘરેથી નીકળી જાઓ, હાલો જંગલમાં વયા જાઓ ભગવાનનું ભજન કરવા. આ એના માટેની કથા જ નથી. આ કથા તો તમારા જીવનમાં બધું જ મેળવ્યા પછી પણ સરળતા કેવી હોવી જોઈએ, સહજતા કેવી હોવી જોઈએ એના માટે છે. તમે કૃષ્ણના જીવનને તમે જુઓ, માત્ર પરમાત્મા તરીકે ન જુઓ એને, એક યુગ પુરુષ તરીકે જુઓ, એક મહાપુરુષ તરીકે જુઓ તમે એને. સુદામા ચરિત્રની કથા કેટલા લોકોને યાદ છે? સાંભળી છે કોઈ સુદામા ચરિત્રની કથા? જેટલા લોકોએ સુદામાની કથા સાંભળી હોય, ભગવાનના મિત્ર સુદામાની, જે પોરબંદરથી દ્વારિકા ભગવાનને મળવા ગયા, આની કથા કેટલા લોકોએ સાંભળી છે? અહીંયા આગળ છોકરાઓ કોઈ નથી સાંભળી તમે સુદામાની કથા? હે, સુદામાની કથા તમે કૃષ્ણની કથા આપણને કેટલા ઉપદેશો આપે સમજો. સુદામા ભગવાનનો મિત્ર છે બાળપણનો. સુદામા ગરીબ રહ્યા છે, નિર્ધન રહ્યા છે. ભગવાન એટલા બધા ઐશ્વર્ય સંપત્તિવાળા થયા. અને જ્યારે ભગવાનને ખબર પડી કે મારો મિત્ર કૃષ્ણ આવ્યો છે, મારો મિત્ર સુદામા આવ્યો છે, પરમાત્મા પોતાના મહેલમાંથી દોડી અને દરવાજે ગયા હતા. સૌથી પહેલી વાત તો એ છે કે મોટા થયા પછી પણ ભગવાન સુદામાને ભૂલ્યા નથી. પણ એના કરતાં વિશેષ, તમારો મિત્ર તમને મળવા આવે વર્ષો પછી, વર્ષોના સમય વીતી ગયા પછી તમારો મિત્ર તમને મળવા આવે અને એ મિત્ર તમારાથી બહુ નાનો રહી ગયો હોય, પૈસામાં સાવ નિર્ધન હોય, તમારી બહુ મોટી ઓફિસ હોય અને એ ઓફિસમાં તમને જ્યારે મળવા આવે તો તમે મિત્રને બેહાડો ક્યાં? એ કયો મને. લો, અહીં બહુ બધા લોકો ઓફિસવાળા છો, બહુ બધાના મિત્રો હશે. તમારો નાનપણનો મિત્ર તમને મળવા આવે અને એ નિર્ધન રહી ગયો છે, એની પાસે પૈસા નથી, ગરીબ છે, એ તમને મળવા આવે તો તમે એને બેસાડો ક્યાં? વેરી સિમ્પલ, ક્યાં બેસાડો? સામે. બહુ વાલો હોય મિત્ર નાનપણનો, સુખ દુઃખની બધી વાતો એની હારે કરેલી હોય તો ક્યાં બેહાડો? બાજુમાં ખુરશી નાખીને બેહાડો. અરે અહીં તું અહીંયા બેસ મારી બાજુમાં. પણ વાલા ભક્તજનો, ભગવાને બતાવ્યું છે કે જ્યારે સુદામા આવ્યા ને ત્યારે પરમાત્મા જે ઝૂલા ઉપર બેસતા હતા ને એ ઝૂલા ઉપર ભગવાને સુદામાને બેસાડી દીધા, તું અહીંયા બેસ. પોતાનું બધું આપી શકે તાકાત કૃષ્ણમાં છે, સર્વસ્વ આપી દીધું.